નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો હાલ મિત્રો, હવામાન વિભાગે કરી ભારેથી અતિભારે વરસાદની આગાહી અને મિત્રો, આજે ક્યાં ક્યાં પડશે ભારેથી અતિભારે વરસાદ? તો મિત્રો, વરસાદ તેમજ વાવાઝોડાને લગતી તમામ નવી અપડેટ માટે અમારી ચેનલની અંદર જે પણ મિત્રો નવા છે, સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી લેજો અને મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને કોમેન્ટ કરો.
નવરાત્રિની વરસાદને લઈને સૌથી મોટી અપડેટ અને મિત્રો, આગામી બારથી ચોવીસ કલાકની અંદર આ વિસ્તારોની અંદર પડશે વરસાદ. તો મિત્રો, હવે આપણે જો વાત કરીએ વરસાદની તો ચોમાસું હવે ધીમે ધીમે વિદાય લઈ રહ્યું છે. એવામાં હજુ પણ મિત્રો, અમુક દિવસોની અંદર અમુક વિસ્તારોમાં વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. જેની અંદર મિત્રો, આપણે વાત કરીએ તો ત્રણ ઓક્ટોબરથી લઈને બાર ઓક્ટોબર દરમિયાન વરસાદી ઝાપટા સ્વરૂપે અથવા તો છૂટોછવાયો વરસાદ અથવા તો અમુક વિસ્તારોમાં ભારે વરસાદની પણ હાલ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. પરંતુ મિત્રો, જેની સમગ્ર નવી અપડેટ જેમ આવતી જશે એમાં મેં તમને જણાવતા રહીશું. હાલ મિત્રો, રાજ્યમાંથી ચોમાસું વિદાય લઈ રહ્યું છે એવામાં ગુજરાતની અંદર મિત્રો, હાલ નવરાત્રિની જે રાહ જોઈ રહ્યા છે એમાં મિત્રો, સૌથી મોટા સમાચાર સામે મળી રહ્યા છે. હવામાનની સૌથી મોટી આગાહી અનુસાર રાજ્યની અંદર અમુક અંશે વરસાદની આગાહી હાલ વ્યક્ત કરવામાં આવી રહી છે.
તો મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો તેમજ આવો સાથ અને સહકાર આપતા રહો. તો મિત્રો, આપ સૌનો ખૂબ ખૂબ આભાર.